સુરતના રસ્તાઓ પર ધૂમ સ્ટાઇલમાં વાહન લઈને નીકળનારાને લઈને સ્ટન્ટ કરનાર સામે પોલીસ લાલ આંખ કરતી હોય છે, ત્યારે મોંઘી દાટ લક્ઝરીઝ કાર લઈને નીકળેલા નબીરાને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસે નંબર પ્લેટ વગર અને કાચ પર કાળી ફિલ્મ લઈને નીકળેલા યુવકને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધૂમ સ્ટાઇલમાં વગર નંબર પ્લેટની લક્ઝરિયસ કાર લઈને ફરતા યુવક સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ઉમરા પોલીસ દ્વારા એક કરોડની કાર કબજે કરવામાં આવી હતી. ડુમસ વાય જંકશન રોડ પર ફરતી કારને પોલીસે આંતરિક તપાસ હાથ ધરી હતી. કાર ચાલક નિખિલ પ્રજાપતિ પાસે ગાડીના પુરાવા માંગતા સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. કારના કાચ પણ બ્લેક હોવાથી પોલીસે કાર કબજે લઈને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. એક કરોડની કિંમતીની પોર્શે કંપનીની લક્ઝરીસ કાર કબજે લઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે કારની બ્લેક ફિલ્મ ઉતારીને નંબર પ્લેટ લગાડી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને કાર મુક્ત કરી હતી. જો કે આ પ્રકારની કાર્યવાહી થતી હોવા છતાં નબીરાઓ સરેઆમ કાયદાનો ભંગ કરતા જોવા મળતા હોય છે.